સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા મહુવા તાલુકાના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરી દક્ષિણ ગુજરાતમાં ખેતી પદ્ધતિમાં નવો રાહ ચીંધ્યો છે. રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી રાસાયણિક ખાતર વગર શેરડી તેમજ વિવિધ પ્રકારની શાકભાજીની ખેતી કરી રહ્યા છે ખેડૂતો અને મહેનત પ્રમાણે તગડી આવક પણ મેળવી રહ્યા છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ.
ખર્ચાળ બનતી ખેતી અને વધતા રાસાયણિક ખેતરોના ભાવો મધ્યમ તેમજ ગરીબ વર્ગના ખેડૂતો માટે મુશ્કેલ બની રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના આદિવાસી ગણાતા મહુવા તાલુકાના વડિયા ગામના આદિવાસી ખેડૂતોએ ખેતીની પદ્ધતિમાં બદલાવ કરી નાખ્યો છે. અને બદલાવ એ રીતે આવ્યો કે રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા ગત વર્ષે સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતીનું સૂચન કર્યું હતું અને રાજ્ય સરકારના આત્મા પ્રોજેક્ટ હેઠળ વિવિધ જિલ્લામાંથી ખેડૂતને તાલીમ અપાઈ હતી. વડતાલ ખાતે પહેલા તાલીમમાં વડિયા ગામના ખેડૂત પ્રકાશ પટેલે પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવી ખેતીની શરૂઆત કરી છે.
મેનેજર તરીકે ફરજ બજાવું છું. આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતશ્રી દ્વારા એક વર્ષ પહેલાં સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીનું આહવાન આપણા ગુજરાત રાજ્યમાં કરવામાં આવ્યું. તેમાં અમે મહુવા તાલુકાના 5 ખેડૂતોને આ ખેતીની તાલીમ અપાવી. એ ખેડૂતોએ તાલીમ લીધી અને એ ખેડૂતો અને અમે સાથે મળીને મહુવા તાલુકામાં 2500 જેટલા ખેડૂતોને આ ખેતીની તાલીમ આપી અને એ ખેડૂતોને આ ખેતી કરવા પ્રેરિત કર્યા. અમે એમાંથી 100 જેટલા ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે અને આ ખેતી કરતા થયા છે. એમાં વડિયા ગામના પ્રકાશભાઈ અમે તેમને કોર્ડિનેટર બનાવ્યા છે અને એમણે આ પદ્ધતિ દ્વારા શેરડી પાકની ખેતી કરી છે, ભીંડા પાકની ખેતી કરી છે, રીંગણ છે, ટમેટાં છે, પછી મગફળી છે, તે બધું પાક એમણે વાવ્યા છે. અને તેમના શેરડી જે પ્રાકૃતિક રીતે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી તૈયાર થઈ તેના શુદ્ધ રસમાંથી દેશી ગોળ બનાવીને વેચાણ કર્યું છે. શાકભાજી પાકનું તાલુકા પંચાયતમાં સ્ટોલ પર વેચાણ કર્યું છે. બીજા ગ્રાહકો તેમને ઘરે આવીને લઈ જાય છે અને બીજા ખેડૂતોને પ્રોત્સાહિત પણ કર્યા છે. તેમના ગામના છે, આજુબાજુના ગામના, તે લોકો પણ એમની સાથે મળીને આ ખેતી કરે છે. બીજું આ બાગાયતના અધિકારીઓ છે, ખેતીવાડી ખાતાના અધિકારી, ગ્રામસેવકો અહીંયા વિઝિટ માટે આવે છે અને બીજા ગામના ખેડૂતો અને બીજા જિલ્લાના ખેડૂતો પણ મુલાકાત માટે આવે છે કે તે જોઈને ખ્યાલ આવે તેમને કે આ આપણે શેરડી પાકની ખેતી, બાગાયતી પાકની ખેતી આપણે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી દ્વારા કરી શકીએ છીએ, ઓછા ખર્ચે અને સારું ઝેરમુક્ત લોકોને ખવડાવી શકીએ છીએ. અને આ વેચાણ વ્યવસ્થા માટે અમે 7 દિવસનો સ્ટોલ સુરત જિલ્લા ખાતે અમૃત મહાર મહોત્સવ તરીકે ત્યાં ગોઠવ્યો હતો, તો ત્યાં લોકોનો સારો એવો અભિપ્રાય મળ્યો છે. અને એવી રીતે અમારો પ્રયાસ છે કે વધારે વધારે ખેડૂતો આ ખેતી તરફ વળે, જેથી ખેડૂતોનો ખર્ચ ઘટે, લોકોને સારું ઝેરમુક્ત ખોરાક ખાવા માટે મળે, એનાથી દેશના લોકોનું તંદુરસ્તી પણ વધે અને ખેડૂતની આવક વધે, એટલો અમારે આશય છે.
સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં અને સુરત જિલ્લામાં વર્ષોથી ખેડૂતો એક જ પદ્ધતિથી ખેતી કરતા હતા. ખેડૂત પ્રકાશભાઈ પટેલનું માનીએ તો સૌપ્રથમ શેરડીમાં તેને રાસાયણિક ખાતરનો જાકારો આપી તેમાં માત્ર ગૌમૂત્ર, અર્ક, જીવામૃત વસ્તુઓ બનાવીને તેનો ઉપયોગ કર્યો હતો અને ઉત્પાદનમાં સારું મળ્યું. બીજી બાજુ આજીવિકા યથાવત રાખવા અન્ય જમીનમાં પણ રીંગણ, ફ્લાવર, ટામેટા સહિતના શાકભાજી બનાવ્યા. એમાં પણ કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો ન હતો. દવાયુક્ત શાકભાજીને બદલે શુદ્ધ અને આરોગ્યવર્ધક શાકભાજી મળતા આદિવાસી ખેડૂત સમાજનું હાલ શાકભાજી જિલ્લાભરમાં વેચાણ કરતા થયા છે અને યોગ્ય ભાવ પણ મેળવ્યા છે.
પહેલાં તો અમે પણ અમારા બાપ દાદા જે હતા તે તો ગાય આધારિત જ ખેતી ચાલતી, પરંતુ વચમાં થોડા દાયકામાં અમે પણ રાસાયણિક ખેતી કરી કે જેમાં રાસાયણિક ફર્ટિલાઇઝરનો ઉપયોગ, પેસ્ટિસાઇડનો ઉપયોગ અમે બધું કર્યું છે. પણ છેલ્લા અમે 3 વર્ષથી ઓર્ગેનિક ફાર્મિંગ તરફ વળ્યા. પણ તેમાં પણ ગઈ વર્ષે જે તાલીમ આવી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી, આપણા રાજ્યપાલશ્રી અને આપણી ગુજરાત સરકારનો એક નિયમ છે કે આપણો ગુજરાત પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે, એ માટે તાલીમ વડતાલ ખાતે લીધી. ત્યારથી એક નિયમ લઈને આવ્યો છું કે મારી જમીન ઝેરમુક્ત બનાવી, એનો ઉત્પાદિત થયેલી વસ્તુ અનાજ, કઠોળ, બધું શાકભાજી એ પણ ઝેરમુક્ત બને એ માટે એક અભિગમ લઈને આવ્યો છું.
રાસાયણિક ખેતી કરતાં અન્ય કયા પાકો લીધા?
પહેલી ખેતીમાં મહેનતની સાથે ખાત મજૂરમાં ખર્ચમાં ખેડૂતને આર્થિક ભારણ રહેતું હતું. સામાન્ય રીતે રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતી મહેનત અને ધીરજ પણ માંગી લે છે. જોકે આદિવાસી ખેડૂત પ્રકાશભાઈને પ્રાકૃતિક ખેતીની રાજ્ય સરકારના આત્માના પ્રોજેક્ટ અંગે બાગાયત અધિકારીએ પણ નોંધ લીધી હતી.
હવે ફાયદો સાહેબ એમાં એવું છે કે રાસાયણિક ખેતીમાં ધીમે ધીમે અમારી જમીન એક દેખાદેખીની ખેતી ચાલે છે એમાં, એટલે બંજર બનતી જાય છે. વધારે પડતું રાસાયણિક નંખાઈ જાય, પેસ્ટિસાઇડમાં ઉપયોગમાં થોડુંક આડેધડ થઈ જાય, એટલે એ જમીનમાં અળસિયું નાશ પામ્યું અને જમીન ધીમે ધીમે બંજર બનતી ચાલી. તો અમે આ જે પદ્ધતિ લાવ્યા સુભાષ પાલેકર પ્રાકૃતિક પદ્ધતિમાં એક દેશી ગાયના જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને આચ્છાદન, એ કરવાથી અમને બહુ ફાયદો થાય છે. જમીનમાં અળસિયા ફરી ડેવલપ થવા માંડ્યા, જમીન ભરભરી અને પોચી થઈ ગઈ. અને બીજું એમાં ઉત્પાદન થયેલું શાકભાજી એનો મીઠાશ એટલો ટેસ્ટી છે કે જે લોકો ખાય લઈને ખરીદવા માટે તૈયાર છે અમારા પાસે. અને એના સારા રાસાયણિક ખેતીથી ઉત્પાદિત થયેલું શાકભાજી કરતાં અમને દોઢો બમણો ભાવ આપવા પણ તૈયાર છે.
પ્રાકૃતિક ખેતીથી બનાવેલા શાકભાજીના માર્કેટોમાં વેચાણ માટે થોડી અવગણતા પણ થઈ રહી છે, કારણ કે આમાં શાકભાજી માટે એપીએમસી કાર્યરત છે, પરંતુ છૂટકમાં ખેતરનું શાકભાજી વિતરણમાં અગવડતા રહી હતી. બાદમાં ખેડૂતોમાં જાગૃતિ આવતા દવા વગરનું શુદ્ધ શાકભાજી પણ હવે લોકો ખરીદવા આગ્રહ કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી રાજ્યભરમાં આત્મા પ્રોજેક્ટ હેઠળ સરકાર દ્વારા સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતી તરફ ભાર મૂકવામાં આવી રહ્યો છે. તે સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર મહુવા તાલુકાના પ્રકાશભાઈ જેવા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીમાં સફળતા મેળવી હતી. હવે અન્ય ખેડૂતોને પણ રાહત ચીંધી રહ્યા છે. યસીર કાગજે, G 24 News, Bardoli.